ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરમાં કેસર કેરીની જેમ શિક્ષણની સુગંધ સમગ્ર જિલ્લામાં ફેલાવનાર સનસાઇન સ્કૂલ દ્વારા એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
શિક્ષણ એ જીવનના ઘડતરનો પાયો છે. માતા પિતા બાદ બાળકના જીવનમાં કોઈનું સ્થાન હોય તો એ શિક્ષણનું છે. શિક્ષણ થકી દેશ અને દુનિયામાં પોતાનું નામ ફેલાવી શકાય છે. ત્યારે આજે અમો આપને એક એવી સંસ્થા બતાવીએ છીએ કે જે છેલ્લા 17 વર્ષથી ગીર પંથકમાં શિક્ષણની જ્યોત જાળવી રાખી છે. વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે હર હંમેશા આ સંસ્થા કાર્યરત રહી છે. આજે ગુજરાત સહિત ઉચ્ચ કક્ષાએ શાળાના વિદ્યાર્થીઓ કરાટે તેમજ અન્ય પ્રવૃત્તિઓમાં ગીરનું નામ રોશન કરી રહ્યા છે. સાથે સનાતન ધર્મનું રક્ષણ અને રાષ્ટ્રપ્રેમનું જતન પણ થઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરમાં કેસર કેરીની જેમ શિક્ષણની સુગંધ ફેલાવનાર સનસાઇન સ્કૂલ દ્વારા 2024 એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં પાલિકા પ્રમુખ અમિત ઉનડકટ, સંચાલક મનીષાબેન પાઠક, કપિલ બોરીચા સહિત રાજકીય, સામાજિક અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ સનાતન ધર્મ, રાષ્ટ્રપ્રેમ, એકતા, અખંડિતતા, ડિજિટલ ઇન્ડિયા સહિતની કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ચુસ્ત બંદોબસ્ત અને વિશાળ મેદાનમાં કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઉચ્ચ કક્ષાએ ગીર સોમનાથ અને ગુજરાતનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું.
તાલાલાની અંદર છેલ્લા 17 વર્ષની અંદર શિક્ષણની અંદર સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છીએ અને આજની આ સાંજ કે જે કલર્સ ઓફ લાઈફ ઉત્સવના નામે અમે સેલિબ્રેટ કરી છે, કે જેની અંદર લાઈફના અલગ અલગ કલર્સ, આપણા જીવનના અલગ અલગ રંગો માટે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અને વિવિધ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓ સનશાઇનર્સે રજૂ કરી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે આ વર્ષની અંદર તાલાળાના સનશાઇન ગ્લોબલ એજ્યુકેશનમાં એક નવું સ્કૂલ બિલ્ડિંગ કે જે અત્યાધુનિક સુવિધાઓ ધરાવે છે, એની અમે શરૂઆત કરી છે, ઇનોગ્રેશન કર્યું છે અને એ અદ્યતન સંકુલની અંદર અમે અત્યારે એજ્યુકેશન આપી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ સારામાં સારું હોલિસ્ટિક ડેવલપમેન્ટ જેને કહેવાય કે જે બાળકોનો સર્વાંગી વિકાસ કરે, એ વિકાસ બાળકોનો થાય એ હેતુસર અને એ દિશાનું એજ્યુકેશન આપવા માટે કટિબદ્ધ છીએ અને શક્ય બનશે તેટલા એ દિશામાં પ્રયત્ન જારી રાખીશું.
કહેવાય છે ને, બાળકને નાનપણથી જ જે સંસ્કાર અને શિક્ષણ તેમજ સલાહ અપાય છે તેમના પર તેમનું જીવન ધન્ય બને છે અને તે પરિપક્વ બને છે. ત્યારે માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ સર્વાંગી વિકાસ તરફ ધ્યાન આ સંસ્થા રાખવામાં આવી રહ્યું છે. ડિજિટલ ઇન્ડિયા અને સાક્ષરતા અભિયાન તરફ દેશ આગળ વધી રહ્યો છે, જેમાં સૌ સહભાગી બની રહ્યા છે.
હું હું એ કહેવા માંગીશ કે હું અત્યારે 10th સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું, તો મને એ વસ્તુનો અનુભવ થાય છે કે એડ્યુકેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે. બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ફર્ધર જે લોકોએ અલગ અલગ સ્ટ્રીમ ચૂઝ કરી છે કે ભાઈ, ઘણા લોકોને ડાન્સિંગ ગમે છે, કરાટે ગમે છે, પણ હવે 10th standard પછી એ સ્ટ્રીમ ક્લોઝ થઈ જાય છે. એ તમે નાનપણથી જ એમાં ઇન્ક્લુડ થવું પડે છે. તો એના માટે હવે 10th પછી જે છે એ એડ્યુકેશન જ જરૂરી છે અને Sunshine Global Education best place છે એડ્યુકેશન માટે, તો you should visit. And હમણાં જ જે નવી બિલ્ડિંગ બની છે એમાં તો બહુ બધી ફેસિલિટીઝ આપી છે, જેના લીધે સ્ટુડન્ટ્સને વધારેથી વધારે એડ્યુકેશન મળે અને વધારેથી વધારે ઓપોર્ચ્યુનિટી.
Dixita Parmar, RN News, Gir Somnath.